ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
રાજ્ય સરકાર દ્વારા જીએમઈઆરએસ કોલેજોમાં થયેલ અસહય ફી વધારાને કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે એમબીબીએસનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેનો વિદ્યાર્થીઓ અને વાલીઓ વિરોધ કરી રહ્યા છે. આ જ મામલે વિદ્યાર્થીઓ અને વાલીઓએ મુખ્યમંત્રીને રજૂઆત કરવાની સાથે જણાવ્યું હતું કે હાલ મકાન કે પ્રોપર્ટી વેચીને બાળકોને ભણાવવાનો વારો આવ્યો છે. વાલીઓ અને વિદ્યાર્થીઓ કલેક્ટરને પણ રજૂઆત કરવા માટે સુરત કચેરીએ પહોંચ્યા હતા. જીએમઈઆરની તેર મેડિકલ કોલેજોની સાથે સાથે સુરત સહિત રાજ્યની મેડિકલ કોલેજોની ખાનગી, મેનેજમેન્ટ કોટા અને એનઆરઆઈ કોટાની બેઠકોની ફીમાં તોતિંગ વધારો કરાવી દેવામાં આવ્યો છે.
ચાલુ કરું.
એક મિનિટ, આપનું નામ?
મારું નામ ડૉક્ટર સુબોધ કાવરા છે. હું સુરતનો રહેવાસી છું. આજે તારીખે ચાર જુલાઈ બે હજાર ચોવીસે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે જે ધરખમ ફી વધારો કર્યું છે એ પાછો ખેંચવામાં આવે. અ, ધારો કે પચાસ ટકાથી વધારે ફી કર્યું છે.
કેટલા ટકાનો ફી વધારો છે? કયા કયા ફેકલ્ટીમાં?
લાસ્ટ યર મેડિકલ મેડિકલ કોલેજમાં જે સેમી પ્રાઇવેટ મેડિકલ કોલેજ છે, જે લાસ્ટ યર ત્રણ લાખ ત્રીસ હજાર હતી, એ સાડા પાંચ લાખ રૂપિયા કરી દીધું છે અને બહુ ધરખમ વધારો કર્યો છે. અને એ
ફી વધારા પાછળનું તમે કંઈ કારણ પૂછ્યું હતું કોઈને?
ને કંઈ કારણ કંઈ કંઈ કીધું નથી અને ફી વધારે બી રિઝલ્ટ આવ્યા પછી કર્યું છે.
કોલેજમાં?
એક વર્ષ પહેલાં બી ખબર પડે તો કોઈ વાલીઓ સગવડ કરી શકે, પણ એ રિઝલ્ટ આવ્યા પછી ખબર પડી અમારે કે હવે ફી વધારે કરવાના છે.
મેડિકલ કોલેજોમાં ખાનગી બેઠકોની ફી રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખથી વધારી પાંચ પોઈન્ટ પચાસ લાખ કરાઈ છે, જ્યારે મેનેજમેન્ટ કોટાની ફી રૂપિયા નવ પોઈન્ટ સાત લાખથી વધારીને રૂપિયા સત્તર લાખ, એનઆરઆઈ કોટાની ફી રૂપિયા બાવીસ હજાર યુએસ ડોલરથી વધારીને રૂપિયા પચીસ હજાર યુએસ ડોલર કરાઈ છે.
બેન, તમારું નામ?
મારું નામ જિજ્ઞા ગજ્જર છે. હવે સરકારે એમબીબીએસ માટે જીમર્સની કોલેજોમાં જે અસહ્ય ફી વધારો કરેલો છે તેના માટે અમે રજૂઆત કરવા આવેલા છે. સરકારને વિનંતી કરીએ છીએ કે એમબીબીએસની જીમર્સની જે કોલેજો છે એમાં સાડા ત્રણ લાખની ફી વધારીને સાડા પાંચ લાખ રૂપિયા કરી છે, જે છાસઠ ટકા વધારો છે. અને જે ફી સાત લાખ હતી, અરે નવ લાખ હતી, એની સત્તર લાખ જેટલી કરી છે. લગભગ સિત્યોતેરથી એંસી ટકા જેટલો ફી વધારો કરેલો છે, જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટે અસહ્ય છે, કે જે પોતાના સંતાનોને ડૉક્ટર બનાવવા માંગે છે. સમાજને એક તંદુરસ્ત બનાવવા માટે ડૉક્ટરોની વધારે જરૂર છે, જેમાં સહયોગ આપવા માંગે છે, પણ આટલી બધી ફી વધારામાં એ ગરીબો અથવા મધ્યમ વર્ગ કઈ રીતે પોતાના બાળકોને ડૉક્ટર બનાવી શકે? જો ડૉક્ટરોની માંગ છે જ, જરૂરિયાત ઘણી છે, આપણે ઘણા સંખ્યા, મોટી સંખ્યા, હજાર એક ડૉક્ટર પણ નથી આપણા દેશની અંદર. જો એ બનાવવા હશે તો પછી આ ફી વધારો સરકારે પાછો ખેંચવો પડશે. અમારા વાલીઓનું એમણે માન રાખવું પડશે. અમારી જરૂરિયાત છે અથવા સરકારની બી જરૂરિયાત છે, આપણા સમાજની જરૂરિયાત છે કે ભાઈ આપણે ડૉક્ટરોની સંખ્યામાં વધારો કરવો જોઈએ. તો પછી સરકારે આ ફી વધારો પાછો ખેંચવામાં અમારી વાત માન્ય રાખવી જોઈએ એવી અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ. નમસ્કાર.
આમ ખાનગી બેઠકોની ફીમાં સડસઠ ટકા, મેનેજમેન્ટ કોટાની બેઠકોની ફીમાં સિત્યાસી ટકા અને એનઆરઆઈ કોટાની બેઠકોની ફીમાં ચૌદ ટકા સુધીનો વધારો કરાયો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.